ખનીજ માફિયાઓની દાદાગીરીના અનેક કિસ્સાઓ અત્યાર સુધીમાં ગુજરાતમાં સામે આવેલા છે, પરંતુ આજે જે ઘટનાની વાત કરી રહ્યો છું તે ઘટના તમે સાંભળશો તો તમે પણ એવું કહેશો કે ખરેખર આ ખનીજ માફિયાઓમાં પોલીસનો જાણે ડર જ નથી. ખનીજ માફિયાઓ કે જે બેફામ બની ગયા છે અને બેફામ બની એક ફરિયાદી કે જેને ખનીજ માફિયાઓ સામે ફરિયાદ કરી હતી તેના ઘર ઉપર ફાયરિંગ છે તે કરવામાં આવ્યું હતું. ત્યારે કઈ જગ્યાએ ફાયરિંગ કરવામાં આવ્યું તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Surendranagar જિલ્લામાં ગેરકાયદેસર ખનીજ ચોરી બેફામ થતી હોય છે, ત્યારે તેને જ લઈને અનેક વખત મારામારી અને હત્યાના બનાવો પણ બનતા હોય છે. ત્યારે સાયલા તાલુકામાં ગેરકાયદેસર ખનીજ ચોરી બંધ કરવા માટે આ જે ત્યાં સાયલા તાલુકાના જે સુદામડ ગામ છે તેના અરજદાર શોકત યાદવ અને તેની પુત્રી દ્વારા કલેક્ટર અને પોલીસને અરજી આપવામાં આવી હતી. આ અરજી આપી હોવાની ખનીજ માફિયાઓને જ્યારે ખબર પડી ત્યારે તેમના દ્વારા તેમના પરિવાર ઉપર હુમલો છે તે કરવામાં આવ્યો હતો. રાતના સમયે અચાનક ત્રણ ગાડીમાં લગભગ 15થી 17 લોકો કે જે ફરિયાદીના ઘર ઉપર આવી ગયા હતા અને ત્યાં ગાડી આવીને 15થી 17 રાઉન્ડ ફાયરિંગ છે તે કરવામાં આવ્યું હતું. આ ઘટના 14 સપ્ટેમ્બરના રોજ બની હતી કે ત્યારે ફાયરિંગ બનતા જે થયું તેને જ લઈને જે ફરિયાદી છે અને તેના પરિવાર છે તે પરિવારમાં હાલ તો ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ આ પરિવાર જે પોલીસ પ્રોટેક્શનની માંગ કરી રહી છે અને તે કહી રહ્યા છે કે અમને અને અમારા પરિવારને જો ન્યાય નહીં મળે અને પોલીસ પ્રોટેક્શન આપવામાં નહીં આવે તો આત્મવિલોપન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારે ફરિયાદી આ જ બાબતને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મારું નામ યાદવ કુમકુમબેન સોતાજભાઈ છે. 13/9/24એ મેં કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરેલી હતી કે અમારા સુદામડા આજુબાજુના વિસ્તારમાં કાળા પથ્થરની ખનન ચાલુ રહ્યું છે. તે બાબતે ખનીજ માફિયા મારા પપ્પાને અમને ધમકીઓ આપતા હતા કે આ અરજી પાછી ખેંચી લે, નકર આનું પરિણામ સારું નહીં આવે. એ બાબતે અમે સાયલા પોલીસ સ્ટેશને અમે એફઆઈઆર દર્જ કરાવવા ગયા ત્યારે કરાવવા ગયા હતા. દેવેન્દ્ર બોરીચા, પછી જયપાલ ડોડિયા, હામદ ભરવાડ, કેહુ ભરવાડ ને સુરેશ ખાંભલા અમે ગયા હતા. એ રાતે અમે ઘરે આવ્યા. પછી એ જ રાતે અમારા ઘરની બહાર અમે 10થી ના 15થી 20 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું અને પછી તેમને ધમકી આપી કે મારા ઉપર એસિડ એટેક કરશે, અમને પ્રોટેક્શન નહીં મળે તો અમે આત્મવિલોપન કરશું.
કેટલા જણા હતા, કેટલી ગાડીઓ?
3-4 ગાડીઓ હતી, 3-4 ગાડીઓ હતી ને એમાં ઘણા બેઠા હતા.
ઘર ઉપર આજે 14થી 15 રાઉન્ડ, 15થી 20 રાઉન્ડ ફાયરિંગ થયા છે અને ઓછામાં ઓછા 14થી 15 માણસો હતા અને એક બોલેરો ગાડી, બે સ્વિફ્ટ ગાડી અને એક અલ્ટો ગાડી હતી.
ને શા કારણે તમારા ઘર ઉપર ફાયરિંગ છે?
ગત તારીખ 13/9/2023-24ના રોજ મારી બેબીએ કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી કે અમારા વિસ્તારમાં આવી ખનીજ ચોરી થાય છે, જેનું મન દુઃખ રાખી કાલ રાત્રિથી અમારી માથે ફોન આવવાનું ચાલુ થઈ ગયું હતું કે ભાઈ તમે અરજી પાછી ખેંચી લો, નકર આનું પરિણામ તમારે સારું નહીં આવે. જેની અમે આજ રોજ જ તે સાયલા પોલીસ સ્ટેશનમાં આવીને લેખિતમાં રજૂઆત પણ કરેલી હતી, જેની અમે જાણ કરેલી હતી કે ભાઈ અમારા જીવને જોખમ છે, અમારા પરિવારના જીવને જોખમ છે. તેમ છતાં આજ રાત્રે 10 વાગ્યાના આજુબાજુમાં બરાબર, આ લોકો 4 ગાડીઓ લઈને આવ્યા અને અમારી માથે અમને બહાર બોલાવીને અંધાધૂંધ અમારા ઘર માથે 15થી 20 રાઉન્ડ ફાયરિંગ કરેલ છે અને ઓછામાં ઓછા 14થી 15 માણસો ગાડીઓમાં હતા.
સાયલા પોલીસે તમને પ્રોટેક્શન આપ્યું હતું અરજી કરી પછી?
કોણ કોણ આ લોકો,
અરજી કર્યા પછી અમને ખાલી ઘર સુધી પોલીસ મૂકવા આવી છે, તે પછી અમને કોઈ બીજું કોઈ પ્રોટેક્શન મળેલ નથી.
કોણ કોણ લોકો હતા? ઓળખો તમે ફાયરિંગ કરનાર?
ઓળખો, એક અમારા ગામના જ કાઠી દરબાર હતા દેવેન્દ્રભાઈ બોરીચા,
બીજા કોણ હતા?
બીજા અજાણ્યા શખ્સો હતા.
કયા કયા વાહન લઈને ખાસ કરી આવ્યા?
બોલેરો ગાડી હતી, 2 સ્વિફ્ટ ગાડી હતી અને એક અલ્ટો ગાડી હતી.
હવે શું માંગ છે? આવ તો ખનીજ માફિયા બેફામ બનતા જાય છે.
ખનીજમાં બેમાં બનતા જાય છે. જો આ ખનીજ ચોરી બંધ નહીં કરવામાં આવે તો અમારે તો છે ના છૂટકે અમે તો આત્મવિલોપન કરી લેવાના છીએ, એ ફાઇનલ છે. અમારું આખું પરિવાર આત્મવિલોપન કરશે.
કેટલા સભ્યો છે તમારા?
અમારા ઘરમાં 5 સભ્યો છે, અમે પાંચે પાંચ સભ્યો અમે આત્મવિલોપન કરી મરી જવાના, કારણ કે અમારા જીવની કોઈ સેફટી નથી.
જ્યારે ફાયરિંગ થયું હોવાની ઘટના પોલીસને જાણ થઈ ત્યારે surendranagar જિલ્લા પોલીસ વડા સહિત લીંબડીના ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને સાયલા પોલીસનો સ્થાનિક કાફલો છે કે જે સુદામડા જે ગામ છે ત્યાં પહોંચી ગયો હતો. જે આખી ઘટના બની હતી ઘટના અંગે તપાસ છે તે શરૂ કરવામાં આવી હતી, કારણ કે આજે 15થી 17 રાઉન્ડ જેટલા જે ફાયરિંગ કરવામાં આવ્યા હતા તે ઘટનાના પડઘા જે કહી શકાય આખા ગામમાં જોવા મળ્યા હતા. આખા ગામમાં ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો હતો કે જે બાબત હવે સાબિત કરી રહ્યું છે કે ખનીજ માફિયાઓમાં પોલીસનો ખરેખર ક્યાંય ડર રહ્યો જ નથી. જો ડર હોત તો જે પ્રમાણે જે ફરિયાદીના ઘર ઉપર હુમલો કરવામાં આવ્યો, જે પ્રમાણે ફાયરિંગ કરવામાં આવ્યું તે કરવામાં ના આવ્યું હોત. આ તો સદનસીબે આ ફાયરિંગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પણ જો કોઈને અહીંયા ગોળી વાગી ગઈ હોત તો તેની પાછળ જવાબદાર ખરેખર પોલીસ ગણાત, કારણ કે પોલીસનો જો આ ડર રહ્યો હોત, પોલીસ જો ખનીજ માફિયાઓ ઉપર ક્યાંક કાબુ રાખી શકી હોત તો આજે આ ખનીજ માફિયાઓ આ પ્રકારે બેફામ ના બન્યા હોત. ઘટનાની જાણ થઈ ત્યારબાદ જે ઉચ્ચ અધિકારીઓ સાથેનો પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો, અલગ અલગ ટીમો બનાવી તપાસ કરવામાં આવી રહી છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે જે અરજદાર છે તેના ઘર પર કોઈ ઈચ્છનીય બનાવ ન બને એના માટે થઈને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. પરંતુ અહીંયા પોલીસ દ્વારા જે અલગ અલગ ટીમો બનાવી અને હવે આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી હોય તેવો ઢોંગ છે તે ઢોંગ ચોક્કસથી રચવામાં આવી રહ્યો છે. સમગ્ર જિલ્લામાં નાકાબંધી કરી દેવામાં આવી છે તેવું પણ પોલીસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો શું જે આરોપીઓ છે તે આરોપીઓ હજી સુધી તે જિલ્લાની અંદર રાહ જોઈને બેઠા હશે કે પોલીસ અમને પકડવા આવે કે જ્યારે ફરિયાદ થાય ત્યારબાદ અમે ભાગી જઈએ? ત્યારે પોલીસ તો આ સમગ્ર મામલાને લઈને તેમનો લૂલો બચાવ કરતી હોય તેવું જ લાગી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર એસપી તેમનો લૂલો બચાવ કરતા શું કહી રહ્યા છે તે બી સાંભળી લઈએ.
સુદામડા ગામે એક સોતાજ યાદવ છે, એમના ઘર ઉપર, એમની ગાડી ઉપર 9 રાઉન્ડ ફાયર થયેલા છે. એમાં એમના પરિવારને કે એમના કોઈ સભ્યોને ઈજા નથી થયેલી. આ બનાવ છે એમનો હેતુ એવો છે કે એમના દીકરી દ્વારા 13/9/2024ના રોજ એક કલેક્ટર કચેરી અને ભૂસ્તર શાસ્ત્રીને સુદામડાની અંદર કેટલાક લોકો ગેરકાયદેસર માઇનિંગ કરે છે એવી રજૂઆતવાળી અરજી કરેલી હતી અને એના અનુસંધાને જે એક ડેડુ ઉર્ફે દેવેન્દ્ર બોરીચા નામની વ્યક્તિ છે, એમણે એમને ટેલિફોનિક ધમકી આપેલી હતી અને એના અનુસંધાને આજે એમની અરજી પાછી ખેંચવાના ભાગરૂપે આ બનાવ બનેલો હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવે છે. અને અરજદાર દ્વારા જે કંઈ એમણે અરજી કરેલી હતી એ અરજી ભૂસ્તર શાસ્ત્રીને કરેલી હતી અને એ અરજીનું જે ખાર રાખી અને આ પ્રકારનો બનાવ બન્યો છે. હાલ surendranagar જિલ્લા પોલીસ દ્વારા LCB, SOG, DYSP Limbdi, CPI Limbdi અને સીપીઆઈ ચોટીલાની ટીમો બનાવી અને આરોપી જે પકડવાની તજવીજ ચાલુ છે અને કોમ્બિંગની પ્રક્રિયા ચાલુ છે.
હાલ કેટલા તોમતદાર હોઈ શકે સાહેબ આવનારા?
એમની જે ફરિયાદ જે ની કાર્યવાહી હાલ ચાલુ છે, એમાં એક વ્યક્તિને એ લોકો જોયેથી ઓળખે છે, એટલે આજે દેવેન્દ્ર ઉર્ફે ડેડુ ભરત બોરીચા અને એમની સાથે અન્ય આરોપીઓ હતા. એટલે એમની ત્રણ ગાડીઓ એમની હતી, એક બોલેરો ગાડી અને બે સ્વિફ્ટ ગાડીમાં આવેલા હતા.
વાહન લઈને આવ્યા હતા.
એટલે હાલ એક આરોપી છે એમને એ લોકો નામથી ઓળખે છે.
ત્યારે સુરેન્દ્રનગરમાં આવી ઘટનાઓ અનેકવાર બની છે અને એટલા માટે જ કહેવું પડે છે કે સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓમાં જ્યારે પોલીસનો ડર રહ્યો જ ના હોય તેવું જ લાગી રહ્યું છે અને એટલા માટે જ આ માફિયાઓ બેખોફ બનીને surendranagar જિલ્લામાં જે ખનીજ ચોરી છે તે કરી રહ્યા છે. ત્યારે આ સુરેન્દ્રનગરની ઘટનાને લઈને જે પ્રમાણે પોલીસનું જે કહી શકાય કે ક્યાંય પણ ખનીજ માફિયાઓ ઉપર પોલીસની પકડ નથી રહી કે પોલીસનો ડર બી આ ખનીજ માફિયાઓમાં નથી જોવા મળતો, એ બાબતને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.